શ્રી સાઈ નમો નમઃ. શ્રી સાઈ નમો નમઃ. સદગુરુ સાઈ નમો નમઃ. શ્રી સાઈ નમો નમઃ.
જય જય સાઈ નમો નમઃ. સદગુરુ સાઈ નમો નમઃ.
ઓમ સાઈ નમો નમઃ. શ્રી સાઈ નમો નમઃ. જય જય સાઈ નમો નમઃ. સદગુરુ સાઈ નમો નમઃ.
ઓમ સાઈ નમો નમઃ. શ્રી સાઈ નમો નમઃ. જય જય સાઈ નમો નમઃ. સદગુરુ સાઈ નમો નમઃ.
તો આ તબક્કે ખરેખર આ આપણી વચ્ચે મંદિરનું જે નિર્માણ થયું છે, આપણને એની વાત કરી છે મિત્રો. તો અહીં સતીશભાઈ કીધું તેમ અહીં કોઈ આપણે કોઈ પણ અહીં જે પણ ભાવિક ભક્તો પધાર્યા છે, તમામે તમામને અહીં ખૂબ જ સહકાર છે. અહીં કોઈને સત્કારીને કે કોઈને માન ભેર એનું સન્માન કરીને આપણે કદાચ એને સન્માનીએ અને ઘણી વખત આ સન્માન મેળવીને પછી એ વસ્તુ પાછળ કદાચ ભૂલાઈ પણ જતી હોય, પરંતુ આપણી આપણે જ્યાં બેઠા છે ત્યાં આ મંદિરનું જ્યારે નિર્માણ થવાની વાત થતી હતી અને અહીં વિવિધ પ્રકારના કાર્યક્રમો, મતલબ કે ભાગવત સપ્તાહથી માંડીને જે કંઈ કર્યું, ખરેખર ભાવિક ભક્તોએ ખૂબ જ અહીં સહકાર આપ્યો. મારે અવારનવાર અહીં આવવાનું થાય એટલે મને પણ એ બાબતે ખરેખર ખૂબ જ લાગણી પેદા થતી હતી. બીજું કે આપણા શાસ્ત્રીજીએ કીધું તેમ આ સહસ્ત્ર પાઠની અંદર મેં પણ પહેલી જ વખત આ ભાગ લીધો છે મિત્રો. અને બીજું કે આ પહેલી સાતમને પણ મારે આવવાનું થયું એ પણ હું ગર્વ અનુભવું છું કે મારે આ સમયે ખરેખર આવવાનું થયું છે, એ એક બાપાની કૃપા છે. હવે મિત્રો કહેવાય છે ભગવાન ભગવાન નામ જ એ વસ્તુ છે, એમના જે અક્ષર છે ભગવાન બધે જ છે. ભ એટલે ભૂમિ, આ ભૂમિની અંદર ભગવાન બિરાજમાન છે. ગ એટલે ગગન, આ ગગનમાં પણ ભગવાન છે. વા એટલે વનસ્પતિ, આ સૃષ્ટિમાં, આ સૃષ્ટિ જે નિર્માણ થયેલી છે એમાં પણ ભગવાન જ છે. ન એટલે નીર, આપણે જે પાણી પીએ છીએ, નીર, એ પવિત્ર જળમાં પણ ભગવાન છે. એટલે સતત આપણે ભગવાનને ડગલે ને પગલે આ ભગવાન આપણી સાથે છે. આપણે ભગવાને સૃષ્ટિ રચી છે એનો આપણે ઉપયોગ કરીએ છીએ. તો ખરેખર આ તબક્કે અહીં આ મંદિરનું જે નિર્માણ થયું એ નિર્માણ ખરેખર વિચારવા જેવી બાબત છે. જ્યાં નિષ્ઠા, જ્યાં સાચો ભાવ એ હોય તો ખરેખર એ એક સપના જેવું આ મંદિરનું નિર્માણ થયું છે. બાકી તો આપણે જોઈએ છે ઘણી જગ્યાએ મંદિરના નિર્માણ કાર્યની અંદર કેટલાક કામો આમ તેમ પાછળ પડતા હોય છે, પરંતુ અહીંયાના જે ભક્તોની જે લાગણી છે, ભાવિક ભક્તોની જે શ્રદ્ધા છે એ ખરેખર ફળી છે. આ ફળિયાનું નામ પણ શું નામ છે આપણે જાણીએ છીએ, ભગત ફળિયું. સાક્ષાત ભગત આપણે ત્યાં બિરાજમાન છે. ખરેખર અહીં મારે ઘણી વખત અહીંના જે યુવક મંડળનો મુલાકાત થાય, તકલીફ આવે છે, પરંતુ બાપા જેટલી તકલીફ તો નહીં જ આવી હોય આપણામાં. એટલે ખરેખર એ તકલીફનો સામનો કરીને, તકલીફ એવી છે કે આ જ્યારે બિરાજમાન આપણા ત્યાં જલારામ બાપા આવ્યા છે અને ખૂબ જ સુંદર મજાનું આ નિર્માણ થયું છે, ત્યારે આ તબક્કે હું વધારે નહીં પણ આ મંદિર નિર્માણ કાર્યની અંદર એક જાહેર હું જે દાતાઓ છે એ દાતાઓનો પણ આભાર વ્યક્ત કરવા માંગુ છું કે દાન આપવાના ઘણા બધા પ્રકાર છે મિત્રો. આ ગામના આજુબાજુના ગામના જે પણ ભક્તો છે, કહેવાનો મતલબ ગામ પણ નહીં પણ ભક્તો, કે દાન આપવાના ઘણા પ્રકાર છે. કોઈ અર્થદાન આપે છે મિત્રો, પૈસાનું દાન આપે છે, કેમ કે એ પૈસા આપીને એને સમય આપી શકાતો. બીજું છે અર્થદાન છે, સમયદાન છે. કેટલાક વ્યક્તિ એવા છે કે પૈસા આપીને દાન કરે છે, કેટલાક પૈસા ન આપી શકે તો સમય આપે છે મિત્રો. એ પણ એનાથી મોટું ચડિયાતું દાન છે મિત્રો. પૈસા કરતા બી ચડિયાતું દાન આપણે માનીએ છીએ. શ્રમદાન છે મિત્રો, આપણે કંઈ ન કરીએ તો શ્રમદાન આપણે કર્યું છે. અહીંયા કેટલાય ભાવિક ભક્તો અહીંયા શ્રમદાન આપ્યું છે પોતાનું. બીજું કહેવાનો મતલબ શું છે કે અર્થદાન, સમયદાન, શ્રમદાન. બીજું છે આપણે જાણીએ છીએ કે કેટલાક વ્યક્તિ એવા છે કે જેમણે માર્ગદર્શન જ્ઞાન આપ્યું છે, આપણને આપે પણ એમણે જ્ઞાન આપ્યું છે. એટલે એ જ્ઞાન આપીને પણ કેટલાકને પ્રોત્સાહિત કર્યા છે, માર્ગદર્શન આપ્યું છે.
અને કેટલાક વ્યક્તિઓ એવા પણ છે કે આ અર્થદાન, શ્રમદાન, સમયદાન તમામે તમામ આપીને અહીં જેટલા પણ બિરાજમાન છે તમામ ભાવિક ભક્તોએ કોઈને કોઈ રીતે અહીં પોતાનો સહયોગ આપેલો છે. તો આ તબક્કે આ યુવક મંડળ અને જે પણ આપણે બધા બેઠા છે બધા જનો સહકાર છે, એટલે આપણે બધાએ શ્રમદાન અહીં બધું જ કરેલું છે, તો બધાનો જ અહીં આભાર વ્યક્ત કરવામાં આવે છે. આપણે કીધું તેમ કે કોઈનો વ્યક્તિગત આપણે નહીં, પણ અહીં તમામે તમામ જે ઉપસ્થિત છે તમામે તમામનો અહીં આ જલારામ બાપા તમામ પર કૃપા વરસાવે એ ભાવના સાથે હું વિરમું છું. જય હિન્દ.
જય શ્રી કૃષ્ણ. મારી ભાગવત કથા વાપીની અંદર શરૂ થઈ રહી છે, વારકરી સમાજ, ખોડિયાર નગર. તો હું બધાને આમંત્રણ આપું છું કે એ વાપીની મારી ભાગવત કથામાં બપોરે એકથી ચારનો સમય છે, એટલે સતીશભાઈ તમારે બધાને લઈને આવવાની જવાબદારી તમારી. એક દિવસનો સમય કાઢજો, સાત દિવસમાંથી કોઈ પણ એક દિવસ, બરાબર? અને એ